સુરત મહાનગરપાલિકાના આમ આદમી પાર્ટીના વિપક્ષી નેતા દ્વારા કોટસફીલ રોડ પર સરકારી જગ્યા પર દિવાલે દબાણ કરનાર ધારાસભ્ય સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકાના આમ આદમી પાર્ટીના વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકા દ્વારા સામાન્ય નાગરિક દ્વારા થોડું ઘણું પણ ગેરકાયદે બાંધકામ કે દબાણ કરાયું હોય તેને તાત્કાલિક દૂર કરાય છે, પરંતુ ઘણા સમયથી કોટસફીલ રોડ પર ધારાસભ્ય દ્વારા ગેરકાયદે સરકારી જગ્યા ઉપર દિવાલ ઊભી કરી દીધી છે, જે મામલે આજ દિન સુધી કોઈ જ પગલાં લેવાયા નથી. જેથી રાજકીય દબાણવશ કામગીરી કરાતી હોવાના આક્ષેપ સાથે વિપક્ષી નેતા દ્વારા મનપા કમિશનર બંછાનિધિ પાનીને સરકારી જગ્યા પર કબજો કરનાર સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવાની માંગ કરી હતી.
નમસ્કાર મિત્રો, હું ધર્મેશ ભંડેરી, વિપક્ષ પ્રતિનિધિ, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, સુરત શહેર. છેલ્લા ઘણા સમયથી સુરતના સેન્ટ્રલ વિસ્તારમાં, એટલે કે ભાગળ પાસે આવેલા કોટસફીલ વિસ્તારમાં, ત્યાંના સ્થાનિક ધારાસભ્યશ્રીએ પોતાની જો હુકમીથી, પોતાની સત્તાના જોશમાં, પોતાની સત્તાના મદમાં પોતાના વિસ્તારમાં એક દિવાલ બનાવીને મહાનગરપાલિકાની જમીન ઉપર ખોટું દબાણ ઊભું કરેલું હતું. આના વિરોધમાં વારંવારની અમે ખૂબ ફરિયાદો કરેલી, એમ છતાં પણ મહાનગરપાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે ગઈકાલે મેં મહાનગરપાલિકાના કમિશનર સાહેબને એક પત્ર લખી અને લેન્ડ ગ્રેબિંગ એક્ટનો ગુનો દાખલ કરી અને જેમણે પણ મહાનગરપાલિકાની જગ્યા દબાવવાના પ્રયાસો કર્યા છે એમના ઉપર કડક હાથે કાયદાકીય કાર્યવાહી કરવા માટેનો અનુરોધ કરેલો છે. જ્યારે જ્યારે પણ નાનો માણસ, સામાન્ય માણસ નાની એવી પણ ભૂલ કરે તો આપણા સત્તાધીશો, આપણા અધિકારીઓ એમના ઉપર ચડી બેસતા હોય છે. ત્યારે એ સમજમાં નથી આવતું કે મોટા મોટા રાજનેતાઓ, મોટા મોટા રાજકારણીઓ, મોટા મોટા સત્તાધીશો, શાસકો પોતાની સત્તાની જો હુકમીથી મહાનગરપાલિકાની કે રાજ્ય સરકારની જેટલી પણ જગ્યા હોય એ જગ્યા દબાવવાના જ્યારે પ્રયાસો કરે ત્યારે આપણી સત્તા, આપણી સિસ્ટમ, આપણી વ્યવસ્થા, આપણા અધિકારીઓ ત્યાં કેમ પાંગળા બની જતા હોય છે એ ખબર નથી. આમ આદમી પાર્ટી આ ધારાસભ્યએ દબંગગીરીથી બનાવેલી દિવાલ પાડવા માટે સરકારને, શાસક પક્ષને, વ્યવસ્થા તંત્રને, કમિશનર સાહેબને ખૂબ રજૂઆત કરેલી, એમ છતાં પણ આ દિવાલ હટાવીને એમના ઉપર કાયદેસર કાર્યવાહી કરેલી નથી. ત્યારે આપની આ ચેનલના માધ્યમથી હું એ સંદેશો આપવા માંગુ છું કે મેં કમિશનર સાહેબને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ આ ગુનો નોંધવા માટે અનુરોધ કરવામાં આવેલો છે. જો આ બાબતમાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી આ બાબતમાં ઉપલા લેવલ સુધી, કોર્ટ સુધી પણ જવાની તૈયારી કરશે. એટલા માટે હું વિનંતી કરું છું કમિશનર સાહેબશ્રીને, વ્યવસ્થા તંત્રને કે આ બાબતમાં જલ્દીથી જલ્દી કડક કાર્યવાહી કરવામાં આવે.
કોટસફીલ રોડ પર ધારાસભ્ય દ્વારા સરકારી જગ્યા પર મંડપની આડમાં દિવાલ બનાવાઈ હોય અને પાર્કિંગની કામગીરી કરાઈ હતી, જેને લઈને ભારે વિવાદ થયો હોવા છતાં પણ મનપા તંત્ર રાજકીય દબાણવશ કામગીરી કરતી હોય એમ આજ દિન સુધી ગેરકાયદે દિવાલ દૂર કરાઈ નથી. ત્યારે હવે વિપક્ષ દ્વારા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવાની રજૂઆત કરાઈ હોય તંત્ર આ મામલે શું પગલાં લે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.